હવે આ વાડીએ ગયા છે તો હું બધી છે ને રસોઈની રેસીપી જોઈ લો બધી હમણાં હમણાં ઓલા પીઝા કીધું ના બનાવ્યા નથી તો પીઝાની રેસીપી જોઈ લો ચીઝ વાળા પીઝા પીઝા તો જો ઓ બાપરી માર્ગીરીટા પીઝા ઇટાલિયન પીઝા ભાભાને પણ આવું ભાવે નહીં કાંઈ એક તો

તારું હું હું કાંઈ કામ કરવાનું નથી હવે વાડીએ નહીં જાઉં તંબુરો શીખીશ પહેલાં તમને મોબાઈલ વાપરતા આવડે છે આટલા વરગ ગયા કોઈ મોબાઈલ હાથમાં લીધો ટચ સ્ક્રીન હું પાછળ શીખી ગઈ પહેલાં જે શીખ્યું નહીં હોય હું તો પહેલેથી શીખેલી છું હવે મારે મોબાઈલ લઈ જાય મારે બીજું કાંઈ સાંભળવું નથી મોબાઈલ નહીં આવે તમારા ડબલું બરાબર છે હારો લખલો કાયમ ડબલા જ હારવવાનો ડબલા હોય અને ડબલા જ વાપરવાના હોય હાજરે ભરે કરીએ આ તો બહુ આનંદ તને હું કો મોબાઈલ લઈ દે હાલ મારે કઈ બીજું સાંભળવું નથી ક્યાં વળી તમે જોયો મોબાઈલ તમે મોબાઈલની વાય પડી ગયા મોબાઈલ લેવાનો છે ને મોબાઈલ મારે શીખવું છે થોડે થોડે મારે હાથે શીખી જાય મૂળ તો આંગળીનું કામ કરવું છે ને તસ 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 બીજું શું છે આમાં તમારી આંગળી મશીન ખોડે હેન્ડલ મારવાનું નો આવે આમાં એ તમારી આંગળી એમાં નો હાલે તમારી આંગળી વાડીમાં પંપ મારવાનો આમાં જ હાલે તારી આંગળી હાલે હા તને મારે કઈ સાંભળવું નથી મોબાઈલ લઈ દે હાલ હવે હવે નાના છોકરાને જે હું જીત કરાવસ મોબાઈલ મોબાઈલ કતા કઈ રમકડું છે એમ બહુ ધમકી નો દે હું તારો વર્ષો તું મારી વર્ષો હું તને લાવ્યો છું તો હું છે લાવ્યા છું એટલે મોબાઈલ લઈ દે હું ને લઈ દેવાની મોબાઈલ જે કરો કરો જાવ લે તારા બધા કપડા હળગાવી દે છું બધાય ઓહો આટલી બધી ધમકી હે હા તારા ઘરાણા બધા પહેર્યા ની વેચીને મોબાઈલ લેવો છે બોલ હું સાવે જે થાય કરજો મોબાઈલ નઈ લેતો કે નઈ લેતો જાવ હવે તું થાય કે પાછી હવે બધું છે ને બધું જે મોબાઈલ લઈ આવું મોબાઈલ વગર હવે હું ન રહું હું જાવ છું ખાવા તું એકદમ કાઈ નક બનાવું જાવ દો તમે શું જાવા દો કાઈ ખાવાનું નઈ બને મારી બેટી કઈ કામ કરતી નથી નકરો મોબાઈલ જ ઘૂમર ઘૂમર કરે છે મે તમને એકવાર કહી દીધું ને મોબાઈલ તમાર કામની વસ્તુ નથી કેટલા નો આવી પેલા ખબર છે ભાવ તો પૂછો બજારમાં શું બજારમાં પૂછે આ કથા ગામડાની લાયો હોત ને તો સારું હતું આ તો સીટી લાઈન બે ગયો તને બધી કઈ કામ કરે નહીં મોબાઈલ લઈ દે નહીં નકર તારે શોખ કરવાનો આટલા ટાઈમથી ઘર અંભાળીને અમથી નથી બેઠી હો હાલો તું ખાવાનું બનાય હમણાં હું આટો મારીને આવું છું ખાવાનું થઈ જવું પડે અને મોબાઈલની વ્યવસ્થા થઈ જવી પડે નકર મારી જેવો કોઈ ખરાબ માણસ નથી હા જાવ જાવ છું હા જા નકરું મોબાઈલ માં ઘૂમર ઘૂમર કરે કેથી આવું ગુજુર છે જાવ ને તમારું કામ કરો ને આવ બહુ લબલબાટી કરી લે છે ને કહી દીધું એ હા તું તે કેતરી માં રામ જા દયો ઓ ભલે ગામડા નું પણ બૈરા નું સહન બન હું નો કરું કાય મોઢું પાકીટ જેવું કર્યું છે ને મોઢું બગાડે હાલી નીકળે છો આપે ક્યાં હૈસ્યા

ત્યારે બે માણા ની ખરા ખરી જાય મેખાડુખી જાય મેંભળું ટીલા ને ગમે સંજોગે આપડો વાદ કર્યો એ કે મારે મોબાઈલ જ જોઈ

આ પકળા કેમ છે અમારે થારું છે હા મજામાં અલ્યા આ હું લીધું છે બે મારા ઘરવાળાને ગિફ્ટમાં મોબાઈલ દીધો ચાર કેમેરા વાળો ચાર કેમેરા વાળો એક 2 3 4 અલ્યા એ મોટો જબરું મોબાઈલ છે અને ટકી વાળો આમાં બધું પોટા પોટા બધું પડે વિડીયો ઉતારી પોટા બનાવી રીલ્સ બનાવી

મોબાઈલ લઈ જો જન પેલા એવું લાગે ને તો કોદાળી માટલા પેલા ફોડ નાખજો કા હા મને લાગે તમારે બઈ આગળ તમને હાલતું નથી લાગે એવું નો બોલતા હું લો છો કોઈના દાબ માં રહું નહીં તો તમારા ઘર મોબાઈલ નથી મેં તો લઈ નો જ રે લઈ હવે લઈ લઉં મોબાઈલ

એવી હવા ભેરી એ હું કહું છું આપણે મોકાનો ફાયદો ઉપાડાય એ ઘરે જવાય દખાડુઃખી થાય ને તો જામી જાય અને આપણે શું બદલોઈ વરી જાય હજી આ મોબાઈલ જોઈએ ને તો હજી અર્થિંગ આવશે હાલો આખું ગામ મોબાઈલ વાળું થઈ ગયું છે એ ઘર બાકી નથી મોબાઈલ વગરના આખા ગામમાં મોબાઈલ વગરનો હું એક જ જો છું થાણપાળાથી બોલાઈ દઉં જાગાઈ ફરી નાખ્યા મારા હું ખરસ્ત આમ જોતા નથી મોબાઈલ લઈને બેઠી છું બોલો તારો દીકરો સુરો કેઈ ગયો બોલાય બોલાય એને બોલાય આ શું કામ છેનો મારા મોબાઈલ લેવો તો કઈ નતો કે મોબાઈલ લેવો થઈ હજી ભૂઈલા નથી તમે કેથી બોલા આખા ગામમાં મોબાઈલ છે ઘર દીઠ મોબાઈલ છે અને મારા મોબાઈલ નહીં તમે તો બરખના વાહે પડી ગયા આ દુખાઈને મોબાઈલ નહીં હવે ઈમને મને શોખ નોય મને હરખ નો હોય મને આ તો આપણો છોકરા આવશે ને મી તેને કઈ તમને હું છે નાનો એવું ડબલું લઈ ના એ હુરા ને બોલાય આ તો મોબાઈલ લીજે પાર નક ધડબડાટી બોલશે છે ઘર માં એમ હા ધમકી દે અરે દેખો થઈ જાય જો ધમકી ની વાત કરે હવે હું કઈ તમારી બીતી બીતી નથી હો કઈ દોસ તમને અર સલબ લબાટી કરી માં બકરી ઘોડે બે બે કરે રોજડી મૂંગી મન્ને તમે શું રોજડા દેવા લબાટી તો રેત રેત ને બોલાય બોલાય હુરા ને બોલાય હવે એમ દોસ્તારે કે ગપાટા મારતો હોય તો અવાજ કરી આવશે

હવે હું તમને શું કહું છું મોબાઈલમાં માં ક્યાંક તમે કોકને ફોન બોન લગાડી દેવો ને કઈ ઘર આવે ધીબી નાખશે તમને કઈ આવડતું નથી તમને મોબાઈલ લેવું તો વારો મારો ચડી જાય અરે મને ઘણા શીખવાડવા વાળા છે મારા મોબાઈલ લેવો છે મોબાઈલ નથી લઈ જવો નથી લઈ જવાનો થતો તમને મોબાઈલ બાપા હવે તું જુવાન છો ને માનું મારું ને તો મને શરમ આવે એવું છે નથી લઈ જવો બાપા ગમે થાય બાકી આજ તો મોબાઈલ લઈ આવે ને નઈ જ આવે અરે વાડીએ જઈને આ દવા પી જાવ દવા ન પીવો ને તો કુવામાં પડીને મરી જાવ

એટલે ભાઈ જાને નથી જોવું મારા મોબાઈલ લઈ છે એટલે હું જોવાનો જ છું એ તમે મારો મોબાઈલ લઈ્યો ને એક કો તો ઘર માં ઢખા છે વળી વૈશમાં આવ્યો તું ફાડ મારવા કી ટીલા ભાઈ મોબાઈલ લીધો કે નહીં હા મોબાઈલ લઈ જે તમે હું બઈકે ગમે નથી આવી જાવો આના કામ લાગે ચાને રોજ મોબાઈલ આપી મે તો માર મને કોઈએ સણાયા નથી ઈ તો બગીચા એકાબીજી સેલ્ફી લેતા પોટા પાડતા હું ભાવી ગયો મારો વારો આવો કે સેલ્ફી પાડવાનો મોબાઈલ લઈ જવો છે હું લઈ જઈશ તમને આ બે ત્રણ દીકે છે કોઈ દી કીધું છે એ છે ને હાલા ચડાવણા લાગે અમારે કાય ચડો અમે મસ્ત બગીચામાં ફોટા પાડતા ન્યા ખોકો મારવા આવ્યા મારે ફોટો પાડો અમે એ એઠો બે ને એક પર આલે છે હું કહું છું હમણાંલા બાજુવાળા મંજી લાગે નથી હા એની ઘરે ચાવી કાઈ કરી આવી હા

આપણે દઈ દે પણ એને બૈરાન લઈ દેવો જોઈએ ને આપણે થોડા લઈ દે હાલો માર ફોન રાખો હા હવે બધી દઈ આવતી દઈ દો તમારો મોબાઈલ એ કોઈ ના મોબાઈલ કોઈ મોબાઈલ હા ભાઈ નથી કરતા એટલે તમને મોબાઈલ નથી લઈ જા તમાર તો અત્યારે મોબાઈલ આપ ને હવે લઈ જા અમાર ઘરે હું થાય મોબાઈલ લઈ દે બિચારાઓને ઓને આ લઈ રૂપિયા નતા લઈ દો મોબાઈલ કાઈ તમારો દઈ દયો ને આપણા ઘરે થોડા ડટા છે તે જોરીમાં નકરા ડટા છે જા આમ તેજોરી ખોલતા દટા બહાર નીકળે એટલો જ રૂપિયો છે હા પણ લઈ ગયો ને લઈ જેવો છે ને કહું જાવું છું અરે લઈ દે આખો બાટલો દવા પી જે તમારો મોબાઈલ લેવો હે ને હા લેવો છે આ તો વાંધો ને આજ મોબાઈલ આવી જાહે ન લઈ દે ને બેટ પાડી દો

ફોટા પાડે એમાં આ બધું આવી જાય વાત નાના પાણા બધું આવી જાય મોબાઈલ નઈ જાડો દેખાય ભાવ થાય પૈસા હડી જાય ઘર આ ભાઈ સલમાન ખાન જેવો ફોટો આવે એમાં તમારો એપલનો શું બોલેસ તું હા કાઈ ઘટે નઈ કોઈ આ નાળાથી માંડીન ઉપર આ તમારો ટાવલ લગીનો ન દેવાય આ બધું આજ ખરાવ કોઈ દી કીધું તું બાપા ફોન લેવાનું એક સલમાન ને હમ ભાઈ જાને આ ન બીજો હવે લબ સાવાજો ખોટી લબ કરો માં હાલો અતારે

તમારા ડબલુ છે ને હવે હાલ જોવા મોબાઈલ એટલે ભાઈ ડબલા લઈને તો બહુ ઓકળા મે જો હવે તો એપલ નો લેવો તમારે કેટલી વખત કેવું તમારો મોબાઈલ હાલો લઈ જો હાલો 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 લઈ જ જો